ભાવન કરવા હાલ્યા રે બારો ભાવન કરવા હાલ્યા રે એ કોઈ સારા કાકા હતા અને આપણને જોયા દે અને ઉપાડે ગયા છે તો તપસ પાસ પાસ અરે કોઈ સારા

બો કહો અને આપ આપ આજ યસ પાતા પ્રહરે કે સુના બોલ ઓ જમ પાતા હો મેલાલા બોલ બોલ પડી લી બંગા

આલા કોનો આય ડાય ડાય બાય બાય